શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 18 મોક્ષ સંન્યાસ યોગ. બીજા અધ્યાયના 11મા શ્લોકથી શ્રીમદ્ ભગવદ્ ગીતાના ઉપદેશનો આરંભ થયો છે. ત્યાંથી માંડી 30મા શ્લોક સુધી વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણે જ્ઞાન યોગનો ઉપદેશ આપ્યો છે અને વચ્ચે ક્ષાત્ર ધર્મની દ્રષ્ટિએ યુદ્ધ કર્તવ્ય દર્શાવી 39મા શ્લોકથી અધ્યાય પૂરો ન થાય ત્યાં સુધી કર્મયોગનો પણ ઉપદેશ આપ્યો છે. પછી ત્રીજા અધ્યાયથી 17મા અધ્યાય સુધી કોઈ સ્થળે જ્ઞાનયોગ વડે તો કોઈ સ્થળે કર્મયોગ વડે પરમાત્માની પ્રાપ્તિ દર્શાવી છે. એ સર્વ સાંભળી અર્જુન આ 18મા અધ્યાયમાં સર્વ અધ્યાયોના ઉપદેશનો સાર જાણવા ભગવાનની સમક્ષ સંન્યાસ એટલે જ્ઞાનયોગનું અને ત્યાગ એટલે ફલાશક્તિ રહિત કર્મયોગનું તત્વ જુદું જુદું સમજવા ઈચ્છા પ્રગટ કરે છે. અર્જુન બોલ્યા, હે મહાબાહો, હે કેશી દૈત્યનો નાશ કરનારા, હે ઇન્દ્રિયોના નિયતા, હું સંન્યાસનું તથા ત્યાગનું તત્વ જુદું જુદું જાણવા ઈચ્છું છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, ફળની ઈચ્છાથી કરાતા કર્મોના ત્યાગને જ્ઞાનીઓ સંન્યાસ કહે છે અને સર્વ કર્મોના ફળના ત્યાગને વિવેકીઓ ત્યાગ કહે છે. કેટલાક વિદ્વાનો કહે છે કે કર્મ માત્ર દોષયુક્ત છે, તેથી તેમને છોડી દેવા જોઈએ, અને બીજા કહે છે કે યજ્ઞ, દાન તથા તપરૂપી કર્મો ત્યાગ કરવા યોગ્ય નથી. હે ભરતશ્રેષ્ઠ, પહેલાં તો ત્યાગ વિશે મારો નિશ્ચય સાંભળ. હે પુરુષશ્રેષ્ઠ, ત્યાગ પણ ત્રણ પ્રકારનો કહેલો છે. યજ્ઞ, દાન અને તપરૂપી કર્મો ત્યજવા યોગ્ય નથી, પણ એ તો કરવા યોગ્ય જ છે, કેમ કે યજ્ઞ, દાન અને તપ બુદ્ધિમાન અને નિષ્કામ મનુષ્યોને પવિત્ર કરનારા છે. હે પાર્થ, પરંતુ આ યજ્ઞ અને દાન આદિ કર્મો પણ આસક્તિ અને ફળની ઈચ્છા છોડીને જ કરવા જોઈએ એવો મારો નિશ્ચિત ઉત્તમ મત છે. પ્રાણી હિંસા, ચોરી વગેરે નિષેધ કર્મો અને કેવળ ફળની લાલસાથી કરાતા કર્મોનો ત્યાગ તો યોગ્ય જ છે, પરંતુ જે કર્મો આપણા ઉપર કર્તવ્ય તરીકે નિયત થયેલા હોય તેમનો ત્યાગ કરવો ઉચિત નથી. છતાં આપણે અજ્ઞાનવશ તેમનો પણ ત્યાગ કરી દઈએ તો તેને તામસ ત્યાગ કહેલો છે. કર્મ કરવામાં બહુ દુઃખ કે માથાકૂટ રહેલી છે તેમ સમજીને શારીરિક કષ્ટના ભયથી જે કર્તવ્ય કર્મોને છોડી દેવાય છે તેને રાજસ ત્યાગ કહેવાય છે. આવો ત્યાગ કરનારને ત્યાગનું ફળ પણ મળતું નથી. હે અર્જુન, કર્તવ્ય તરીકે નિયત કરેલું જે કર્મ છે તેને કરવાનો પોતાનો ધર્મ સમજીને આસક્તિ તથા ફળની ઈચ્છાનો ત્યાગ કરીને કરાય છે તે ત્યાગને સાત્વિક ત્યાગ મનાયો છે. આવો સાત્વિક ત્યાગી બુદ્ધિવાન અને સંચય રહિત થઈ કઠિન કર્મોનો દ્વેષ કરતો નથી અને સરળ કર્મોમાં આસક્ત થઈ જતો પણ નથી. દેહધારીથી સંપૂર્ણ રીતે કર્મો છોડી દેવા શક્ય નથી, તેથી જે કર્મનો ફળનો ત્યાગ કરીને વર્તે તે જ ખરો ત્યાગી કહેવાય છે. ઈષ્ટ ફળ, અનિષ્ટ ફળ અને મિશ્ર ફળ, આમ કર્મોનું ત્રણ પ્રકારનું ફળ છે. તે કામનાવાળા મનુષ્યોને બીજા જન્મમાં પણ પ્રાપ્ત થાય છે, પરંતુ કર્મફળનો ત્યાગ કરીને કર્મો કરનારા સંન્યાસીઓને પ્રાપ્ત થતું નથી. કર્મોની સમાપ્તિ કરવાનો ઉપાય દર્શાવનારા સાંખ્યશાસ્ત્રમાં સઘળા કર્મોને સિદ્ધ કરનારા આ પાંચ કારણો કહ્યા છે, તે હવે તું મારી પાસેથી સાંભળ. અધિષ્ઠાન અર્થાત શરીર અને સ્થળ, કર્તા, જુદા જુદા કરણ, જુદી જુદી ક્રિયાઓ અને પાંચમું દૈવ આમાં કારણ છે. મન, વાણી અને શરીરથી મનુષ્ય જે કંઈ સારું અથવા ખોટું કર્મ કરે છે તેમાં આ પાંચ કારણો હોય છે. પરંતુ આમ હોવા છતાં પણ જે મનુષ્ય અશુદ્ધ બુદ્ધિને લીધે કેવળ આત્માને એકલાને જ કર્મનો કર્તા માને છે તે અજ્ઞાની યથાર્થ સમજતો નથી. કર્મોમાં જેને હું કર્તા છું તેવો અહંકાર ભાવ નથી અને ફળની લાલસાથી જેની બુદ્ધિ લેપાતી નથી તે આ બધા લોકોને મારી નાખે તો પણ ખરી રીતે મારતો નથી કે કોઈ પણ પ્રકારના બંધનમાં પડતો નથી. કોઈ પણ કર્મ થવામાં જ્ઞાતા, જ્ઞાન અને જ્ઞેય એટલે કે જાણનાર, જાણવાની વસ્તુ અને જ્ઞાન આ ત્રણ પ્રકારના કર્મના પ્રેરકો છે અને કર્તા, કરણ અને ક્રિયા આ ત્રણ પ્રકારના કર્મના આધારો પણ છે. ગુણોની ગણતરી કરનાર સાંખ્યશાસ્ત્રમાં જ્ઞાન, કર્મ અને કર્તાને પણ ગુણોના ભેદથી ત્રણ અલગ અલગ પ્રકારના કહેલા છે, તેમને હવે તું સાંભળ. જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા દેખાતા સર્વભૂતોમાં એક રૂપે રહેલા અવિનાશી ભાવને જોઈ શકે છે તે જ્ઞાનને તું સાત્વિક જ્ઞાન જાણ. અને જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા દેખાતા સર્વભૂતોમાં જુદા જુદા અનેક ભાવો રહેલા છે તે જ્ઞાનને તું રાજસ જ્ઞાન જાણ. તથા જે જ્ઞાન એક જ કાર્યમાં તેના સ્વરૂપને સમજ્યા વિના, તેનો હેતુ વિચાર્યા વિના તેમાં પૂરેપૂરી રીતે આસક્ત થઈ જાય છે તે અલ્પ જ્ઞાનને તામસ કહેલ છે. કર્તવ્ય તરીકે નિયત થયેલું જે કર્મ રાગ, દ્વેષ અને આસક્તિથી રહિત થઈ ફળની ઈચ્છા વિના મનુષ્ય કરે છે તેને સાત્વિક કર્મ કહેવાય છે. જે કર્મ હું કર્તા છું એવા અભિમાનપૂર્વક ફળની કામનાવાળો મનુષ્ય બહુ મહેનત ઉઠાવીને કરે છે તેને રાજસ કર્મ કહ્યું છે. પરિણામનો, વસ્તુઓના બગાડનો, હિંસાનો અને પોતાના ગજાનો વિચાર કર્યા વિના મનુષ્ય મોહથી અને અજ્ઞાનથી જે કર્મનો આરંભ કરે છે તે કર્મને તામસ કર્મ કહેવાય છે. જે કર્તા આસક્તિ રહિત, અહંકાર ન રાખનાર, બળાશ ન હાંકનાર છે તથા ધૈર્ય અને ઉત્સાહયુક્ત છે, તેમજ કાર્ય સિદ્ધ થાય કે ન થાય તેમાં નિર્વિકાર એટલે કે હર્ષ કે શોક વિના જે રહે છે તેને સાત્વિક કર્તા કહેવાય છે. જે કર્તા આસક્તિથી યુક્ત, કર્મફળની ખૂબ જ ઈચ્છાવાળો અને લોભી છે તથા બીજાઓને કષ્ટ પહોંચાડવાના સ્વભાવવાળો, અપવિત્ર તથા હર્ષ અને શોકની આવેશવાળો છે તેને રાજસ કર્તા કહ્યો છે. જે કર્તા અયુક્ત, અસંસ્કારી, અનમ્ર, શઠ, બીજાઓનો છેતરનાર, આળસુ, શોક કરનારો અને દીર્ઘ સૂત્રી છે તેને તામસ કર્તા કહેવાય છે. હે ધનંજય, હવે હું બુદ્ધિ અને ધૃતિનો ગુણોને લીધે જે ત્રણ પ્રકારનો ભેદ છે તે પૃથક પૃથક પૂરેપૂરો તને કહું છું, હવે તું તે સાંભળ.
હે પાર્થ, જે બુદ્ધિ પ્રવૃત્તિ અને નિવૃત્તિ કરવા યોગ્ય અને ન કરવા યોગ્ય, ભય અને અભય તથા બંધન અને મુક્તિને જાણે છે તેને સાત્વિક બુદ્ધિ કહેવાય છે. હે પાર્થ, જે બુદ્ધિ વડે મનુષ્ય ધર્મ અને અધર્મને તથા કાર્ય અને અકાર્યને યથાર્થ રીતે જાણી શકતો નથી તે બુદ્ધિને રાજસી કહી છે. જ્યારે હે પાર્થ, અજ્ઞાનથી ઢંકાયેલી જે બુદ્ધિ અધર્મને ધર્મ સમજે છે અને બધા પદાર્થોને અવળી રીતે જુએ છે તે બુદ્ધિ તામસી છે. હે પાર્થ, મનુષ્ય જે રીતે એકનિષ્ઠ ધીરજ વડે મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને આત્મયોગથી ધારણ કરે છે તેને સાત્વિક ધૃતિ કહે છે. તથા હે અર્જુન, ફળની આકાંક્ષાવાળો મનુષ્ય જે ધૃતિથી ધર્મ, કામ અને અર્થને અતિ આસક્તિપૂર્વક ધારણ કરે છે તેને રાજસી ધૃતિ કહે છે. હે પાર્થ, જે ધૃતિ વડે દુર્બુદ્ધિવાળો મનુષ્ય નિંદ્રા, ભય, શોક અને ખેદ તથા જડતાને છોડી શકતો નથી તેને તામસી ધૃતિ કહેવાય છે. હવે હે ભરતશ્રેષ્ઠ, ત્રણ પ્રકારના સુખને તું મારી પાસેથી સાંભળ. જે સુખમાં માણસ અભ્યાસને લીધે રમમાણ થાય છે તથા દુઃખનો અંત પામે છે, જે સુખ શરૂઆતમાં ઝેર જેવું લાગે છે પણ પરિણામે અમૃત સમાન છે, તે આત્મજ્ઞાનની પ્રસન્નતામાંથી ઉપજેલું સુખ સાત્વિક કહેલું છે. વિષયો અને ઇન્દ્રિયોના સંયોગથી ઉત્પન્ન થયેલું જે સુખ શરૂઆતમાં અમૃત જેવું મીઠું લાગે છે પણ પરિણામે ઝેર જેવો ગુણ ઉત્પન્ન કરે છે તેને રાજસ કહ્યું છે. અને જે સુખ આરંભમાં અને પરિણામમાં આત્માને મોહ ઉત્પન્ન કરનારું છે અને નિંદ્રા, આળસ તથા પ્રમાદમાંથી ઉત્પન્ન થયેલું છે તેને તામસ સુખ કહ્યું છે. પૃથ્વી પર, આકાશમાં અથવા દેવલોકમાં એવો કોઈ પ્રાણી કે પદાર્થ નથી કે જે પ્રકૃતિથી ઉત્પન્ન થતા આ ત્રણ ગુણોથી મુક્ત હોય. હે પરમતપ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રોના કર્મોને તેમના સ્વભાવથી ઉત્પન્ન થયેલા ગુણો અનુસાર વિભક્ત કરવામાં આવ્યા છે. મનનો નિગ્રહ, ઇન્દ્રિયોનું દમન, તપ, પવિત્રતા, ક્ષમા, સરળતા, શાસ્ત્રોનું જ્ઞાન, આત્મા અને પરમાત્માનો અનુભવ તેમજ આસ્તવિકતા આ બ્રાહ્મણના સ્વભાવજન્ય કર્મો છે. શૌર્ય, તેજ, ધૈર્ય, ચતુરતા, યુદ્ધથી ન ભાગવું, દાન અને ઈશ્વરભાવ આ ક્ષત્રિયના સ્વભાવથી થતા કર્મો છે. ખેતી, ગાયોનું પાલન અને વેપાર આ વૈશ્યના સ્વાભાવિક કર્મો છે તથા ચાકરી એ શૂદ્રનું સ્વાભાવિક કર્મ છે. પોતપોતાના સ્વાભાવિક કર્મોમાં રત રહેલો મનુષ્ય ઉત્તમ સિદ્ધરૂપી મોક્ષને પામે છે. પોતાના કર્મમાં રત રહીને જે પ્રકારે તે સિદ્ધિ પામે છે તે હવે તું મારી પાસેથી સાંભળ. જેનાથી સઘળા પ્રાણીઓ ઉત્પન્ન થાય છે અને જેનાથી આ સર્વ જગત વ્યાપ્ત છે તે પરમાત્માને પોતાના સ્વાભાવિક કર્મો વડે પૂજીને મનુષ્ય મોક્ષરૂપી સિદ્ધિને પામે છે. બીજાનો ધર્મ આચરવો સહેલો હોય અને તેના કરતાં પોતાનો ધર્મ મુશ્કેલ અને ઓછા ગુણ અને લાભવાળો હોય છતાં મનુષ્યએ પોતાનો જ ધર્મ કલ્યાણકારક છે, કેમ કે પોતાની સાથે સ્વાભાવિક રીતે નિયત થયેલ કર્તવ્યનું આચરણ કરનાર મનુષ્ય ક્યારેય પાપી બનતો નથી.
માટે હે કુંતીપુત્ર, પોતાનું સ્વાભાવિક કર્મ દોષવાળું હોય તો પણ તેનો ત્યાગ કરવો ન જોઈએ, કારણ કે ધુમાડાથી અગ્નિની પેઠે બધાય કર્મોની સાથે કોઈને કોઈ દોષ લાગેલો જ હોય છે. જેની બુદ્ધિ બધેથી આસક્તિ રહિત બની છે, જેણે મન અને ઇન્દ્રિયો જીત્યા છે, જેણે કોઈ જાતની સ્પૃહા રહી નથી, તે મનુષ્ય સંન્યાસ વડે પરમાર્થે ભાવે નિષ્કામ કર્મ કરતો છતાં કર્મબંધનથી મુક્ત થવારૂપ પરમ સિદ્ધિને પામે છે. હે કૌંતેય, જે રીતે સિદ્ધિ પામેલો મનુષ્ય બ્રહ્મને પામે છે તે જ રીતે મારી પાસેથી ટૂંકમાં સાંભળ, એ જ જ્ઞાનની પરાકાષ્ઠા છે. વિશુદ્ધ બુદ્ધિવાળો યોગી ધૈર્ય દ્વારા પોતાનું નિયમન કરી શબ્દ, સ્પર્શ વગેરે વિષયોનો ત્યાગ કરી અને રાગ દ્વેષને છોડી દઈ મિતાહાર અને એકાંત સેવન દ્વારા વાણી, શરીર તથા મનને વશ કરી નિત્ય મારા જ્ઞાનયોગમાં પરાયણ રહી વૈરાગ્ય ધારણ કરી અહંકાર, બળ, ઘમંડ, કામ, ક્રોધ અને પરિગ્રહનો ત્યાગ કરી મમતા રહિત અને શાંત થાય છે. આથી તે બ્રહ્મભાવને પ્રાપ્ત થવા યોગ્ય બને છે. બ્રહ્મભાવને પ્રાપ્ત થયેલો તે પ્રસન્નચિત્ત મનુષ્ય કશાનો શોક કરતો નથી કે કશાની આકાંક્ષા પણ કરતો નથી અને સર્વભૂતોમાં સમભાવથી રહેતો મારી પરમ ભક્તિને તે પામે છે. મારી પરમ ભક્તિ દ્વારા તે મનુષ્ય હું કેવો છું અને કોણ છું તે યથાર્થ રૂપે જાણે છે. પછી મને એ પ્રમાણે ખરેખરા સ્વરૂપે જાણવાથી મારામાં પ્રવેશ કરે છે. તેવો મારા પરાયણ થયેલો મનુષ્ય સર્વ કર્મો સદા કરતો હોવા છતાં પણ મારી કૃપાથી અવિનાશી શાશ્વત પદને પ્રાપ્ત થાય છે. તું મન વડે સર્વ કર્મો મારામાં અર્પણ કરી મારા પરાયણ થઈ સમભાવરૂપ બુદ્ધિયોગનો આશ્રય કરી સદા મારામાં ચિત્તવાળો થા. મારામાં ચિત્તવાળો તું મારી કૃપાથી સર્વ સંકટોને તરી જઈશ, પણ અહંકારથી મારું વચન જો તું નહીં સાંભળે તો તું નાશ પામીશ. અહંકારને આધારે તું જે એમ માને છે કે હું નહીં લડું, પણ એ તારો નિશ્ચય મિથ્યા છે, કારણ કે તારો સ્વભાવ જ તને એમાં બળાત્કારે જોડશે. હે કૌંતેય, અત્યારે મોહવશ તું જે કર્મ કરવા નથી ચાહતો તે કર્મને તું તારા સ્વભાવજન્ય પૂર્વ કર્મથી બંધાયેલો હોય પરવશ થઈને પણ કરીશ. હે અર્જુન, સંસારરૂપી યંત્ર પર ચડેલા સર્વ પ્રાણીઓને માયા વડે તેમના કર્મો અનુસાર ભમાવી રહેલા ઈશ્વર સર્વ પ્રાણીઓના હૃદયમાં રહે છે. હે ભારત, તું સર્વભાવથી તે પરમેશ્વરને શરણે જા. તેની કૃપાથી તું પરમ શાંતિ અને સનાતન સ્થાન મોક્ષ પદને પામીશ. આ પ્રમાણે મેં તને આ અતિ અત્યંત જ્ઞાન કહ્યું. આને તું પૂરેપૂરું વિચારીને પછી જેમ ઈચ્છે તેમ કર. વળી સર્વથી પણ વધારે ગૃહ મારું પરમ હિતકર વચન સાંભળ. તું મને બહુ પ્રિય હોવાથી હું તને તે કહું છું. તું મારામાં મનવાળો, મને પૂજનારો મારો ભક્ત થા અને મને નમસ્કાર કર. એમ કરવાથી તું મને જ પામીશ. અને આ તારી આગળ હું સત્ય પ્રતિજ્ઞા કરું છું, કેમ કે તું મને ખૂબ જ પ્રિય છે.
સર્વ ધર્મો છોડી તું મને એકને શરણે આવ. હું તને સર્વ પાપોથી છોડાવીશ, તું શોક ન કર. આ ગીતા જ્ઞાન તારે કદી તપરહિતને, અભક્તને, સાંભળવા નહીં ઈચ્છનારને તથા જે મારો દ્વેષ કરે છે તેને કહેવું નહીં. જે આ પરમ ગુહ્ય જ્ઞાન મારા ભક્તોને કહેશે તે મારી પરમ ભક્તિને જ સિદ્ધ કરી નિસંદેહ મને પામશે. મનુષ્યોમાં તેના કરતાં કોઈ મારું વધારે પ્રિય કરનાર નથી. આ પૃથ્વી પર તેના કરતાં મને કોઈ વધારે પ્રિય થશે પણ નહીં. તથા જે મનુષ્ય આપણા આ ધર્મમય સંવાદનું અધ્યયન કરશે તેણે તે અધ્યયનરૂપી જ્ઞાનયોગથી મારું પૂજન કર્યું છે તેવો મારો મત છે. તથા જે મનુષ્ય શ્રદ્ધાવાન તથા દ્વેષબુદ્ધિ વિનાનો થઈને આને કેવળ સાંભળશે તે પણ પાપોથી મુક્ત થઈ પુણ્યવાનોના શુભ લોકોને પ્રાપ્ત કરશે. હે પાર્થ, આ ઉપદેશ તે એકાગ્રચિતે સાંભળ્યો છે અને હે ધનંજય, આથી તેને જ્ઞાનથી થયેલો મોહ સારી રીતે નાશ પામ્યો હશે. ત્યારે અર્જુન બોલ્યા, હે અચ્યુત, આપની કૃપાથી મારો મોહ નાશ પામ્યો છે અને મેં સ્વધર્મ, કર્મ, આત્મજ્ઞાન આદિની સ્મૃતિ છે. હવે હું સંશય રહિત થઈને ઊભો થઉં છું અને આપના વચન પ્રમાણે જ કરીશ. સંજય બોલ્યા, આ પ્રમાણે ભગવાન વાસુદેવ અને મહાત્મા અર્જુનનો આ અદ્ભુત અને રોમાંચક સંવાદ મેં સાંભળ્યો. શ્રી વ્યાસજીની કૃપાથી દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થયેલા મેં આ પરમ ગૃહ યોગ યોગેશ્વર શ્રીકૃષ્ણ અર્જુનને કહી રહ્યા હતા તેમની પાસેથી પ્રત્યક્ષ સાંભળ્યો. હે ધૃતરાષ્ટ્ર, શ્રીકૃષ્ણ અને અર્જુનનો આ અદ્ભુત અને પવિત્ર સંવાદ સંભાળી સંભાળી હું વારંવાર હર્ષ પામું છું. હે રાજન, અને શ્રી હરિના તે અતિ અદ્ભુત સ્વરૂપને સંભાળી સંભાળી મને મહાન આશ્ચર્ય થઈ રહ્યું છે અને હું વારંવાર હર્ષ પામું છું. જ્યાં યોગેશ્વર શ્રીકૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધારી અર્જુન છે ત્યાં લક્ષ્મી, વિજય, ઐશ્વર્ય, અવિચળ નીતિ છે એવો મારો મત છે. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદ વિશે મોક્ષ સંન્યાસ યોગ નામનો 18મો અધ્યાય અને આ સાથે શ્રીમદ્ ભગવદ્ ગીતાનું પઠન પૂર્ણ થયું. જય શ્રી કૃષ્ણ.